હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મેહુલ બારૈયા. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, એટલે હું જઈ રહ્યો છું સાંઢીડા મહાદેવના દર્શન કરવા માટે. તો તમે પણ વિડીયો અંત સુધી જોજો અને સાંઢીડા મહાદેવના દર્શન કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો મિત્રો, અત્યારે આપણે સાંઢીડા જતા હતા, રસ્તામાં આપણે લંગાળા પડી ગયા અને આ પુલ ઉપર આપણે અત્યારે પહોંચી ગયા છીએ. નદીમાં અત્યારે પાણી જાય છે, તો જોવા ઉભા રહ્યા છીએ. નીચે જોઈ શકો છો, એટલું બધું ફાસ્ટ તો નથી જતું, તો એ સારું પાણી જાય છે. સામેની બાજુ બતાવું તમને. આ બાજુથી વધારે સારું દેખાય છે, પાણી જાય છે. સામે છે એ લંગાળા ગામ છે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ચુક્યા છીએ સાંઢીડા મહાદેવના મંદિરે. ચાલો અત્યારે અંદર દર્શન કરવા જઈએ. તો મિત્રો, અત્યારે આપણે દર્શન કરીને આવી ચુક્યા છીએ બહાર. અને આ પાછળ તમે જોઈ શકો છો, ગયા વખતે આપણે આવ્યા ત્યારે આ મૂર્તિ નહોતી, એની પછી જ આ મૂર્તિ અહીંયા મૂકી છે. અત્યારે અહીંયા મૂર્તિ મૂકી છે, એના લીધે અહીંયા ફોટા પાડવા વાળા પણ વધી ગયા. પાણી જો એકદમ ચોખ્ખું છે હો. અને આજે શ્રાવણિયા સોમવાર હોવાથી અહીંયા મેળો પણ ભરાણો છે નાનકડો. મેળામાં આટો મારી લઈએ.
અહીંયા મૂર્તિ પાડો પાડો. બે આ સોડી લઈ લઈને પાડો. એ આ સોડી લઈ લઈને તો પાડો.
તો મિત્રો, આપણે નાનકડો મેળો ફરીને અત્યારે આવી ચૂક્યા છીએ તળાવ જોવા માટે. જોઈ શકો છો પાછળ. જ્યાં વખતે આપણે આ તળાવ જોયું હતું ત્યારે એમાં જરા કંઈ પાણી નહોતું, હાવ કોરું કડાક હતું. અને અમારા એક રિલેટિવ છે, એમને મેં પૂછ્યું હતું, તેણે એમ કીધું હતું છ સાત વર્ષ પહેલા આ તળાવ ભરાણું હતું, એ પછી આ વર્ષે ભરાણું છે. તો તમે કોઈ સાંઢીડા મહાદેવની આજુબાજુમાંથી રહેતા હોય ને તમને ખબર હોય કે આ તળાવ છેલ્લે ક્યારે ભરાણું હતું, કયા વર્ષમાં, તો કોમેન્ટમાં જણાવજો. ફરતું તમે જોઈ શકો છો. આ વખતે વરસાદ બહુ સારો છે એટલે બધું એકદમ લીલું છમ થઈ ગયું છે. નીચે મેળો છે તો એ દેખાઈ રહ્યો છે.
ત્યાં કાંઈ વાગતું નથી.
તો મિત્રો, અત્યારે આપણે વ્લોગ ઉતારતા હતા તો આપણા પાડોશી પરમાર યશની મળી ગયા છે. જો એ અહીંયા ઊભા વાહે. એટલે કોણ કોણ આવ્યા તમે? કોણ કોણ આવ્યા? તારા પપ્પા નહીં આવ્યા છે? નાઈ લ્યો, નાઈ લ્યો.
તો મિત્રો, અત્યારે આપણે સાંઢીડા મહાદેવના દર્શન કરીને અને તળાવનો સુંદર નજારો માણીને અત્યારે હવે નાહવાની તૈયારી છે. આપણે નાહવાનું મન થઈ ગયું છે, એટલે આજનો આ વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. મળીએ ત્યારે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.